આજે પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના કોસાડ સરદાર ચોક ખાતે શહીદોની શહાદત નામે હેઠળ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ શાળાના બાળકો અને સોસાયટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. સુરતના અમરોલી કોસાડ વિસ્તારમાં ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટીપી 66 જનતાના જનાર્દન ગ્રુપમાં આજુબાજુની 50 જેટલી સોસાયટીના લોકો અને 500 કરતાં વધારે બાળકોએ ભાગ લીધો હતો. આ વિસ્તારમાં આવેલી મધુબન ઇન્ટરનેશનલ સ્કૂલ, સરદાર પટેલ અને શ્રીકર વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાડા, અમરોલી પોલીસ મથકના પીઆઈ, મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલના ભૂપતભાઈ સુખડિયા, સરદાર પટેલ વિદ્યા સંકુલના પારુલબેન પટેલ, શ્રીકર વિદ્યા સંકુલના જેકે સેજલિયા સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આજના બાળકોમાં દેશ પ્રત્યે રાષ્ટ્રભક્તિ વધે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ 76માં પ્રજાસત્તાક પર્વની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. આ રાષ્ટ્રીય પર્વ, આ ગણતંત્ર દિનના ઉજવણીના સમારોહમાં આપ સર્વે ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌને વિશેષ અભિનંદન પાઠવું છું. આ બધાના મનમાં જે રાષ્ટ્રીય ભાવ છે, આ સરદાર ચોકમાં સરદારની પ્રતિમાની સાક્ષીએ આજે તિરંગો લહેરાવી આપે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી છે. આપ સર્વના હૃદયમાં રહેલી રાષ્ટ્રીય ચેતનાને પણ હું વંદન કરું છું. આજે વિશેષ આનંદ થાય છે કે 66 ટીપી આવું કદાચ પહેલી વખત સંગઠનનું નામ સાહેબ છે. આ 66 ટીપીની જનાતન આ બધા ભેગા થઈને આ આખું આયોજન કર્યું છે. સૌપ્રથમ તો આખા સમૂહને, શૈલેષભાઈ હોય કે જે પંકજભાઈ હોય, આ આખા સમૂહને એક કરીને એક સમૂહમાં આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી થાય છે ત્યારે તમને વિશેષ અભિનંદન આપું છું અને આયોજકોને જોરદાર તાળીથી વધાવો. આજે વિશેષ આનંદ તો એ થયો કે આવા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થતી હોય ત્યારે અમરોલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કુબત સાહેબ ઉપસ્થિત છે. આપને પણ હું વિશેષ અભિનંદન આપું છું કે આપ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો. એમને જોરદાર તાળીથી વધાવીએ. આખું આયોજન કરવાનું હોય, કેટલો સરસ રાષ્ટ્રીય ભાવ પ્રગટી રહ્યો છે, એમાં શાળાઓના બાળકો અહીંયા સામેલ થયા છે. એ મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ હોય, સરદાર પ્લે હાઉસ હોય કે અહીંયા ઉપસ્થિત અન્ય એક સ્કૂલ જે શ્રીકર વિદ્યા સંકુલ હોય, આ ત્રણેય શાળાના ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ અને બાળકોને એક વખત જોરદાર તાળીથી વધાવીએ. હું અહીંયા જેટલા ઉપસ્થિત રહ્યા છે લોકો એને ખૂબ વિશેષ વાત કરવા એ માગું છું કે આ શાળાઓ પોતપોતાના સંકુલમાં રાષ્ટ્રીય પર્વ ઉજવી શકત, પણ આપણે બધાને સામેલ કરવા, એક રાષ્ટ્રીય ભાવ પ્રગટ કરવા, એક સંગઠનનો ભાવ પ્રગટ કરવા, એક સારા નાગરિક બનીને સારું જીવીએ એ ભાવ પ્રગટ કરવા આજે સમૂહમાં આપણી વચ્ચે આ શાળાના બાળકો આવ્યા છે. શાળાના આચાર્યશ્રીઓ, શાળાના પ્રમુખશ્રીઓ, માન્ય શ્રી ભૂપતભાઈ, માન્ય શ્રી પારુલબેન, માન્ય શ્રી જે કે સેંજલિયા સહિત તમામ, હાર્દિકભાઈ, પંકજભાઈ, શૈલેષભાઈ સહિત તમામ લોકોને વિશેષ આ તબક્કે હું અભિનંદન આપું છું.
સુરતની અંદર સૌ પ્રથમવાર આજે 76માં પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમારા અમરોલી કોસાડ વિસ્તારની અંદર ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપ, ટીપી 66ના નામથી ઓળખાતું આ ગ્રુપ, જેની અંદર 50 કરતાં વધારે સોસાયટીઓ આવેલી છે. આ ટીપી 66 ગ્રુપની અંદર ઘણી બધી અગ્રગણ્ય શાળાઓ પણ આવેલી છે, જેમાં મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ, સરદાર પટેલ વિદ્યા સંકુલ તેમજ શ્રીકર વિદ્યા સંકુલના સાથ અને સહયોગથી આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજના કાર્યક્રમના અમારા મુખ્ય મહેમાન શ્રી કાનજીભાઈ ભાલાળા અને અમરોલી પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ કોમાવત સાહેબે ખૂબ જ ઉમદાપૂર્વક હાજરી આપેલી હતી. આ કાર્યક્રમની અંદર 500 કરતાં વધારે બાળકોએ ભાગ લઈ દરેકે દરેક રાષ્ટ્રની અંદર દરેકે દરેક બાળકોના મનની અંદર અને ઉત્સાહની અંદર એક દિલની ભાવના વધે, રાષ્ટ્રભક્તિ વધે એવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
કોનો કોનો સપોર્ટ કર્યો? કેટલી સ્કૂલો ભેગો થઈને બહાર?
આ 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની અંદર આ એરિયાની અંદર 50 કરતાં વધારે સોસાયટી, તેમના આગેવાનો તેમજ આ એરિયાની અંદર આવેલી 3 જેવી ખ્યાતનામ શાળાઓ તેમજ 13થી પણ વધારે કો સ્પોન્સર વ્યક્તિઓ દ્વારા આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે સૌના મન અને દિલની અંદર રાષ્ટ્રભક્તિ અને પ્રેમ અને ભાવ જાગે એવા થીમ સાથે અનેરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ઓકે.